હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો અને મજામાં રહેજો. ને અત્યારે વાગ્યા છે સાડા સાતથી આઠ વાગ્યા, એટલે બધાને ગુડ મોર્નિંગ. ને આજનો બ્લોગ છે અમારો ખેતરમાં, તો અમારો બ્લોગ જોવો અને લાઈક કરો.
હા, તો આજનો આપણો vlog છે કે ડુંગળીને અદવા જવાનું છે દાતડીએ દાતડીએ, તો જરૂર જોજો. અને ભાઈ આજ બોલ્યા છે એટલે મને બહુ ગમ્યું, તો બધાને ગુડ મોર્નિંગ.
હું દાંતડી લેવા જાઉં છું
તો આપણો આપણો vlog પૂરો જોજો, બહુ મજા આવશે. હાલો, તો આપણા vlogમાં બના રહેજો. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ડુંગળી છે ત્યાં.
ને ડુંગળીમાં ખડ છે જાજુ,
તો તો ડુંગળીમાં ખડ જોઈને તો અમને જ એવું થયું છે કે આ ગ્રુપડવાનું. તો તમે લોકો જોઈ શકો છો ડુંગળીમાં ખડ, આ ડુંગળી નથી દેખાતી એટલું ખડ છે.
ડુંગળી ઓછી ને ખડ જાજુ છે.
તો આજે આપણે નેદવાનું છે ને vlog જોજો, બહુ મજા આવશે. બધા અમારા ઘરના ને બીજા આપણા બેનને બનાવીને બધા આવવાના છે, તો આપણો vlog જોજો.
અમારા બ્લોગમાં બનાવી રહ્યો
તો અમે નેદવા મળી, તો હાલો નેદવા મળી. હાલો દોસ્તો, ઓલા બધા ચા પીવે છે ને અમે બે ભાઈએ પી લીધી છે. ચા બહુ ગીળી હતી એટલે બહુ મજા આવી નહીં, પણ હાલ છે.
ભાઈ નહીં,
તો તો ઓલા બધા ચા પીવે છે ને અમે બે ભાઈ હાલતા છીએ
અમારો રાપો વાહે છે એટલે અમારે થોડુંક યાદવું પડશે.
આગળ.
આગળ
આ નેદવું જોઈએ એટલે થોડોક આગળ વ્યા જાય, એટલે બધાને આગળ આગળ રહી, બાકી પાછળ રહી ગયા છે.
ખડ છે એટલે પાછળ તો રહી જાય ને.
ખડ બહુ છે આમાં. તો આપણો vlog જોજો ને એન્ડ તક બન્યા રહેજો. તો દાંતડી લઈ લઉં અને નેદવા મળીએ. હાલો દોસ્તો, આપણે જમવા બધા આવી ગયા. એક વાગ્યો છે અને જમવા બધા આવી ગયા છે. આજ મૂડ નહોતું એટલે વિડીયો થોડોક ઓછો બનાવ્યો છે, પણ હાલશે. તો અહીં મારા મમ્મીને બધા જમવા આવી ગયા છે. આપણે એરડાને સાંઈ, એરડાનો સાયો અહીંયા ફેમસ, બધા અહીં એરડાનો સાયો જ બેસે ને આ એવડાનો સાયો બહુ બધાને મસ્ત લાગે.
ફેમસ છે, એવડો ફેમસ છે.
એવડો ફેમસ છે અમારો ફેવરેટ, ફેવરેટ ફેમસ નહીં ફેવરેટ એવડો છે. એટલે અમારે બધાને આની નીચે બધાને બેસવાનું, તો અમે બધા
ઓલાનું છે.
ભૂંગળા ખાવ.
બે ગયા છે જમવા. મારા મમ્મીને આ બાજુ મારા પપ્પાને સામેની સાઈડમાં મારા દાદાને એ બધા બેસી ગયા છે. તો તમે હાલો જમવા, અને બપોરનું તમે બનાવો ત્યારે તમે નકર જમી લેજો, ને જો અહીંયા આવવું હોય તો તમે હાલો. તો આપણા vlogમાં બિના રહેજો. ને હવે થોડોક વિડીયો બનાવશું એટલે બહુ મજા આવશે, તો બના રહેજો.
ઓરા ઠામડા મેં કે.
પાછા નેદવા આવી ગયા છીએ, તો જુઓ પરેશભાઈ નેદવા મળ્યા છે ને આ બીજા બધા હાલી નહીં લાવે છે. તો હવે આપણે નેદવા મળીએ, તો વિડીયો જોજો. હાલો દોસ્તો, ત્રણ વાગ્યાની ચા બની ગઈ છે અને કપ મારા હાથમાં છે, ઢોળાઈ ગઈ થોડીક હાથમાં, હાથ બળી ગયો પણ વાંધો નહીં તો હાલશે. તો હાલો ચા પીવા.
અહીંયા શું લગાડ્યું? અહીંયા
ત્યાં થોડુંક વાગી ગયું છે એટલે બજર લગાડી. મારા મમ્મી કે બજર લગાડો ને ત્યાં સારું થઈ જાય વાગે ત્યાં. તો મમ્મીએ કીધું તો બજર લગાડી દીધી ને ત્રણ વાગ્યાની ચા બની ગઈ છે એટલે બધા પીવે છે.
ઓલો અવાજ કરે છે,
આપણે નીતેશભાઈ બેઠા બેઠા
ફોન જોવે છે,
ફોન જોવે છે. તો હાલો ચા પીવા ને તમે બનાવો તો પી લેજો, બાકી પીવી હોય તો હાલો ને આપણો વિડીયો જોજો.
ચા પીવા.
શું કેવું ભાઈ તમારું?
સાચી વાત છે.
તો મારા મમ્મી ને મારા પપ્પા પાછળ પીવે છે. તો આપણો વિડીયો ચા મસ્ત બની છે, તો આપણો વિડીયો જોજો.
ચા હારી બની છે.
એરી મારા હશે સબસ્ક્રાઇબ છે લે પછી કે તમે
તો હાલો મિત્રો, હવે હાયલા જેવા રહ્યા નથી અમે.
તમે જોઈ શકો છો.
આકાશ બોલવાનું કહે છે.
તો અમારા સાગરભાઈ ગમમાં છેડા છે અત્યારે ફૂલ જીગાના ગીત સાંભળે છે અને ભૂલી તો નહીં.
તો હાલો દોસ્તો, આપણે છૂટા થઈ ગયા, છ વાગી ગયા અને છૂટા થઈ ગયા. વિડીયો મેં હસોડો બનાવ્યો જ નથી એમ જ માનવાનું તમારે. હસોડો વિડીયો હા થોડોક જ બન્યો છે.
તો વિડીયો થોડોક આમ તો બનાવ્યો છે ખાલી.
તો આપણો વિડીયો જોયો તો થોડીક મજા નહીં આવી હોય તમને, પણ વાંધો નહીં, આપણે આવતો બ્લોગ બહુ મસ્ત બનાવશું. તો આપણા બ્લોગ જોતા જ રહેજો અને પૂરેપૂરા બ્લોગ જોજો. તો આજનો આપણો બ્લોગ એટલો જ હતો. તો બધાને જય માતાજી, જય રખા દાદા. તમારે શું કહેવું ભાઈ?
જય મેલડીમાં ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ અમારા બ્લોગમાં જો સબસ્ક્રાઇબ કરો એટલે અમારો બ્લોગ પહેલા આવે. બે વખત કરો, નથી આવડતું, ઘંટી દબાવતા જઈએ.
હાલો, આ તો બે લાઇકન કરો અને ઘંટી દબાવો અને એને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટાટા. તો હાલો મળીએ.